ગુડ મોર્નિંગ, જય Shri Krishna.
Hello guys, welcome to our new vlog. સવારના અત્યારે 9 વાગ્યા છે ને મસ્ત ભાખરી બની ગઈ છે, ચા બની ગઈ છે અને સાથે છે આચાર ને વિચાર ને થેપલા, ગાંઠિયા.
આચાર વિચાર.
નહીં, 8:45થી 9:15 સુધી પિયુષ સાથે વાતચીત ખાલી કરવા મળે, સવારમાં ટાઈમ સ્પેન્ડ કરવા મળે, સાચું? અને સાંજે 1 કલાક.
અમે રોજ 1.75 કલાક મળીએ છીએ.
દિવસની અંદર ખાલી 1.75 કલાકનું કન્વર્ઝેશન રહીએ, એમાં ટીવી આવી જાય, પછી બાળકો સાથેની વાતચીત આવી જાય, કંઈ પણ ખાવા પીવાનું તો અલગ હોય, ખીજાવાનું ને ઈ આવી જાય હો.
આદમી કિસકે પીછે ભાગ રહા હે, સમજ આ રહા હે? કઈ તો દિયો ના નહીં હુકું હુકું લાગે.
પાપો તો દિવસને ઘરે રહેવાનો બસ એટલો જ ટાઈમ હોય છે.
બધાને એટલો જ હોય દુનિયામાં, બધા કામે જાય ને બધાને એટલો જ ટાઈમ.
તો એટલો હોવો ન જોઈએ એમ. મોદી સાહેબને કંઈક વાત કરવી પડશે કે માણસને કામ કરવાનો ગમે એ થાય, તમે ઈ અમુક કલાક ફિક્સ રાખો વિદેશની જેમ, એનાથી વધારે કામ નહીં કરવાનું.
યાર. પાળી હોય તો અહીં છે 8 કલાકની, 12 કલાકની પાળી, બધે પાળી હોય, માણસો ઓવર ટાઈમ કરે હોય.
આ સવારે 9 થી 10 મને નથી પોસાતું, એનું શું કરવું મારે?
તમે દુકાને આવતો જાઓ તો અહીંયા બેસો.
દુનિયા વાતચીત કરું છું આખો દિવસની.
12:30 વાગી ગયા છે અને બસ ફ્રી થઈ ગયા છે કામ કરીને અને માનસીબેન ગયા છે બહાર, તો આજે હું ને જેન્સીબેન વેચ છીએ.
બટેકા તો બહુ મીનાબેન, બટેકા તો બહુ
આજે તો અમે ફાઇનલી ઘરે છીએ. હમણાં તો ગંદા છે ને, એને વોશ કરવા જાય, નાખી દેવામાં.
રૂપાળા લઈ આવ્યા. બોલવા તો દો યાર મને.
Sorry, sorry, sorry. Daily shopping કરવા જાય છે માર્કેટમાં, તો આજે તો ફાઇનલી ઘરે છે. આજ તો શોપિંગ કરવા જવું જ નથી. શોપિંગ આખો દિવસ કરવાની હોય તો હવે કંટાળો આવે છે, 2-3 દિવસ વધારે ન ગમે, પણ ફરજિયાત હોય એટલે ડેઈલી જતા હતા.
એ
બનાવવાની તૈયારી કરી છે અને આજે બનાવવાના છે, હા, મસ્ત ભાત, વઘારેલા ભાત.
વઘારેલા ભાત.
યસ, ટમાટર નહીં, તમે આવી રીતે સ્લાઈસથી, વાહ, જોરદાર.
અરે મસ્ત લાગે, જોજો તમે. સુરત ગયા તા, કેવી મજા આવી તમને?
સુરત ને ગજબ મજા એવી, એક્સપિરિયન્સ ગજબ હતો અમારો. પાણીપુરી ને
બસ હવે મારે નથી સાંભળવું અત્યારે. વઘારેલ ભાત બનાવું હું પાણી.
લોચો, શું લોચો હતો, શું સેવ ખમણી હતી, શું પાણીપુરી હતી જીની,
ના, મને એવું ન ભાવે, એવું મને હાવ ન ભાવે. ભલે ભલે ચોરી મોરી નહોતી ને તો બસ.
મમરાનો ચેવડો ખાધો હતો.
હા એ યાર, હા શું મમરાનો તમે તો ચેવડો ખાધો તો તમે લોકોએ.
અને મારી પાસે છે એક દુપટ્ટો, તો એની ઉપર મારે એક લેસ લગાવવાની છે, પ્લેન મર્જન્ટા કલર, અને એની ઉપર આ લેસ લગાવવાની છે. એવરેસ્ટ શાહી બિરયાની મસાલા, ટેસ્ટ એકદમ મસ્ત આવે છે.
આજે હું ભાત બનાવું, જુઓ તમે.
મને બહુ કાંઈ આવડતું નથી, ખાલી આવું સિમ્પલ સિમ્પલ આવડે છે પટ્ટીને એવું ખાલી કરતા. અને અમારા ભાત બને છે તો મસ્ત સીટીઓ વાગે છે.
અને એની તો શું સ્મેલ આવે છે મસ્તીની.
વરનીમાં વરના જ વખાણ કરે શું.
એવું હોય.
કાળો હોય ધોરો હોય તો મારો દીકરો.
હોય છે. હાલો ને, બીજું હું તમે કયો હતો.
કેદી આવડશે?
સ્કૂલેથી આવીને સીધો હે ને મોબાઈલ લઈ લીધો ને. જમવાનું રેડી છે. મીનાબેને બોલાવી આવું કરવા. કેટલું છે હવે?
બસ થઈ ગયું.
થઈ ગયું.
જો મારો દુપટ્ટો કેવો લાગે છે.
બતાવો. વાહ.
વીરા, એક ખાલી જોઈ લઉં.
કલર પણ બહુ જોરદાર છે. મીનાબેન તો
શું થયું? પર્વભાઈ કામ આવું જ હોય.
આજે આ અંદર કિચન ની અંદર ને જોતો.
બધે બગાડ્યું.
અ
હવે તું ગયો છું. આજ તારા તોફાન છે ને અત્યારથી ચાલુ થઈ ગયા છે.
મેં શું કર્યું?
સોસ કિચનમાં ઢોરીને આવ્યો, મેં શું કર્યું આજે?
પર્વ માર ખાવો જોવે.
ક્યાં હે?
મારી શું તને
ખાસી ખાલી.
હાથી કો મારી લે.
और बाबू धोखा दो,
धोखा उसको।
ધોકાવો જ છે.
पूरा ढोड़ा दिया। कितना अच्छे से पोछा लगाई। पर्व को मारूंगी।
આખો દિવસ બસ આવું જ કરતો હોય. બધાય મારવાને ભેગા થઈને.
पर्व अब तू गया बेटा, अब तू देख।
પર્વ છે ને જેટલા બી વ્યક્તિ હોય ને બધાયની દાટ ખાતો હોય છે આ આખા દિવસમાં.
એ મેં મારી તો સ્પેશિયલ ખાતો હશે પર્વ.
હવે તો વિમળા બેન એમ કહે છે કે હવે આને મારો ધોકાવવો પડશે.
ઈ કર ને હવે. મેં કઈ નથી કર્યું.
મીનાબેન કે એટલી રેડું ન ખાવે માર પાસે પર્વ હોય, મને જ ખબર હે ઈ તો.
બધું ઢોળીને પછી એમ કે મેં કાંઈ કર્યું નથી.
હા,
નથી કર્યું.
એવો અંજાન કરે ને કે જાણે એને કઈ કર્યું જ નથી. અમને હું કહું કર નાખો. એટલે બેન ને જશે ખાઈ એટલું એને ગધારું કર્યું.
હજી તો વિમળા બેને પોતું માર્યું હતું ને બગાડ્યું ભાઈએ.
મને મારશે.
So beautiful, so elegant, just looking like a wow. Video send થવાનો. વાહ વાહ વાહ.
એમ કઈ લોહી નાખ્યા.
પરવાય તું શુભમન ગિલ જેવો લાગે છે. હવે એટલે મીનાબેન જો મેં એને એકવાર એમ કીધું ને કે પર્વ તું આમાં હે ને શુભમન ગિલ જેવો લાગે છે, એટલે હે ને એ કપડાં ચેન્જ નથી કરતો.
આ પોલીસની ગાડી છે અને આ ભંગાર ગાડી.
સાંજના 6 વાગી ગયા છે અને જેન્સી બેન આજ તો એકદમ મસ્ત ઊંઘ થઈ ગઈ.
સારું ને તમને ઊંઘ થઈ ગઈ તો.
થોડીક વાર રેસ્ટ કરી લીધો એટલે મજા આવી.
આ એટલું બોલે, એટલું બોલે, અને એમ નહીં, આપણે કાંઈ
આ પર્વ એટલું પકાવે ને મીનાબેન, વાત જ જાવ, એટલું પકાવે, એટલું પકાવે, એટલું એટલું પકાવે, એટલું પકાવે, એટલું પકાવે ને કે વાત જ, એટલું બધું પકાવે ને, બહુ પકાવે પર્વ, કેટલું પકાવે,
અને આપણે કાંઈ જી પછી એમ કે મેન્ટલ હોસ્પિટલ છે, આવી રજા આવી.
એટલું પકાવે. હું
આપણે કઈ મેન્ટલ હોસ્પિટલ જવું, પછી એમ પછી પાછી એમ કે હજી ત્યાંથી ના જવું.
જાને પાકડા એવું કઈ બોલી.
અને કાંઈ પણ હોમવર્ક કરતા કરતા કાંઈ પણ કહેતા હોય ને, હા, તો ત્યારે હોય કે તું લખવા માંડે, પછી દીદી કાંઈ લખતી હોય ને એને એક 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 અક્ષર એને લખવાની ત્યારે તો એવી વાળી વાતો કરતી હોય ને વળી.
એ બસ. અરે અને ઈ પછી કેમ એ ખોટું લખ્યું તો ચેકું ત્રણ વાર, ઈ તો કેમ ઈ બધુંય કહેવાનું મારી મરજી નહીં, મારી મરજી નહીં.
હું અરે અરે અરે, ઈ ચેકું તો હું મારી મરજી હોય, મારી મરજી, મારું ઇરેઝર, મારું હોમવર્ક.
હિન્દીની હેન્ડરાઇટિંગ એવી રીતના લખવાની જ ના હોય, તું લખતો તો ને એવી રીતના.
બોલ બચ્ચન.
બોલ બચ્ચન જ છું હું હવે.
બોલ બચ્ચન, બોલ બચ્ચન, બોલ બચ્ચન, બોલ બચ્ચન.
3 કલાક ચાલુ સત્તા તું લખતો તો ત્યારે મારે ખોટું ફાક્કા મારમાં તું.
2 કલાક નથી, 1 કલાક. પ્રૂફ હું તાર પાસે?
હા, મારા પાસે પ્રૂફ છે.
શું?
હું ઘડિયાળમાં મેં ટાઈમ સેટ કર્યો તો હું પરવાન અત્યારે હોમવર્ક
એ જા ને હવે ઘડિયાળમાં ટાઈમ જ સેટ ન થાય.
પરવાને હોમવર્ક કરાવવું બહુ મુશ્કેલ છે હો. પણ જ્યારે કર દઉં, એક જ મિનિટ ઉભો રે.
આ કર દે ને મને.
જેની માસી અહીં પપૈયા કટિંગ કરીને દે છે ને પર્વને જવું છે સાયકલ ચલાવવા અને ખુશીની ફ્રેન્ડ આવી છે હોમવર્ક કરવા, તો
આ કોનું? મારું.
હા, ઈ તારું છે, હું તને કરી દઈશ.
બે હોમવર્ક કરે છે. અને મારે ને જેન્સીને બેને જવાનું છે શાકભાજી લેવા માટે.
એ પણ હું કરી લઉં એટલી વાર ભલે ને રહ્યું પણ
મીઠા લાગે, મીઠા હે નહીં લાગે, મીઠા પણ મીઠા હે નહીં.
મીઠા નથી, મોરું છે.
ખાઈને તો એવું લાગે કે મીઠું મીઠું આવ્યું, પછી એવું પછી કદાચ મીઠું હે.
દેવાય.
મહેમાન આવી ગયા છે અમારે. આજે અમારે મંચુરિયન બનાવવાનો પ્લાન હતો, પણ એ અમે કેન્સલ કર્યો છે, કારણ કે પિયુષને આજે બહાર જમવાનું છે, તો બહાર જમીન આવશે. એટલે હવે બધા એ છે ને મેગી ખાવાનો પ્રોગ્રામ કર્યો છે, તો મેગી લેવા જવી પડશે. મેગીનું
ઉઈ જાવ ન કરાલો અમને.
આને હું ખાલી છે ને મેગી લેવા માટે બહાર લઈ જાઉં છું, એટલે એને એમ થાય કે મને બહાર લઈ જાય છે.
Excuse me.
તું રોજ મારો પોપટ કરો.
મારા સિવાય તમારે પોપટ કોઈ કરી નથી આવતું.
ઓય ઓય, હું ક્યાં જાઉં?
બાય.
માટે મેગી લેવા જાઉં છું.
દિલ મેગી મેગી હો ગયા.
મેગી હો ગયા હે તો ટેસ્ટી કર લીધી. વાલો ભાઈ, મેગી મસ્ત બનાવી है मैं.
તાર સામાન પાડો છે ક્યાં હે?
मैंने मैगी बहुत अच्छी बनाई है.
દેખાય છે બેન.
वो उसने मेरा वखाण कर लिया ना.
અરે પણ
ચાખવા દે પછી વખાણ કરે, ખોટે ખોટા વખાણ.
वखाण जो वो चाख रहा है देख.
ઈ અમાર પરવાને જ જીવો એવું મેગી વાળું કંઈક દે એટલે ઈ વખાણ જ કર્યા રાખે, એને બધું સારું જ લાગે એવું. એટલે તોડફોડ જ કરતી અમાર બાકી આખી ખેડવી નાખી. બોલો,
લા હવે તો બહુ નહીં આવે.
હવે આ છેલ્લી વાર જ એવી છે. હવે આવશે ને તો સીધી રોટલો ખાવા આવશે.
આ ફિટ થઈ ગઈ, હલતી જ નથી. જો તો એ
હવે તું ઈ રહેવા દે.
થઈ ગઈ, થઈ ગઈ, કરી નાખી એવું પડે ને, થઈ ગઈ.
સામાન એનો એટલો ભર્યો છે, આખે આખું ટૂંકમાં એરિયા છે ને પેક થઈ ગયો, રૂમમાં જવા જગ્યા નથી ને એટલો સામાન છે. બેન, તો હવે તમે અમારા ઘરેથી કેદી વિદાય લેવાના છો?
કાલે જવાના છે હવે.
આવું કોઈ હશે કે મહેમાન એમ પૂછે કેદી જવાના છે?
કરવાનું કોમ્બિનેશન મેગીનું જોયું, સોસ નાખો અને અંદર લીંબુ નાખીને કેવો ટેસ્ટ છે ભાઈ? નહીં હોય ને સારો તોય મસ્ત જ કે હે.
જેન્સી, પિયુષ ને હું અમે ત્રણેય ટીવી જોતા હતા. પર્વ, ખુશી ને ખુશી તો અહીંયા ટીવી જોતા જોતા અહીંયા જ સુઈ ગઈ. ટીવી પિયુષ બંધ કરીને વહી ગયા, અમારો પોપટ થઈ ગયો.
1:10.
હવે સુઈ જાય કે પ્લીઝ.
ગુડ નાઇટ થઈ જવું છે હવે, સાચી વાત છે.
Good night.
Night good.
કોણ ટીવી જોતું તું?
તું.
પિયુષ કુમાર જોડિયા, પિયુષભાઈ જોડિયા.
હું તો ગયો ને 12, 11:30 હાલો બસ.
એ કેટલું ખોટું બોલ.
કેવું ખોટું બોલે છે? 11:30 ને તમે અમારથી 5 જ મિનિટ છે
અરે પેલા હું ઊભો થઈ ગયો તો પછી કે બસ.
પણ ઊભા થયા તો ખાલી 5 જ મિનિટ તમે એમ કીધું.
પછી બીજો વિડીયો, ત્રીજો વિડીયો કરી ઉતાર્યો.
સો બસ હવે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરશું. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને bye bye.
Good night.
Guys, good morning, welcome back to another vlog. 10:30 વાગ્યા છે સવારના અને ઘરનું કામ છે ને આજ બધું જેન્સી બેને કર્યું છે. મેન માનાની બેને બધું કામ કરી દીધું છે ને અમારા બેન આજે વહી જવાના છે.
Bye Minaben, good bye.
Bye bye, good bye.
વેલા વેલા મેરેજમાં આવજો, બહુ વેલા હો એટલે 15 દિવસ વેલા.
હા, જે બપોરે 2-2:30 વાગ્યાની બસ છે અને અત્યારે હું ને માનસી બે એક બે વસ્તુ માર્કેટની જે બાકી છે ને, હા, એ કરવા માટે જઈ છે એના કામ શોપિંગના. અને ઓટોમાંય સામાન આવે એમ નથી, એટલો સામાન છે. હજી તો એ મેચિંગ આ ગોઈતા જ રાખે છે. અને કેટલા મોટા મોટા બેગ છે, 4 બેગ તો બહાર છે ને આખી બાલ્કની ભરી છે અને એક મોટું બેગ અહીંયા રાખી દીધું છે અમારે.
7 બેગ હે. એમાંથી મારું બેગ હે ને ઈ જ મારું એક મોટો થેલો
હા, એક નાનકડું પાછા વિમલના થેલા હોય ને, આ જમ્બો સાઈઝ વાળા છે આ બધા આવડા આવડા, તો તારે ઉપાડવાનું જ બધું.
બાપા હવે છેલ્લી વાર હે ને લાસ્ટ ટાઈમ ઉપાડી દઈશ, બીજું હું કા પછી વેકેશન કરવા આવજો હો બધા ચાચા ચાચા દિવસ લે.
હા, પછી તારે આવવાનું, બધી બહેનો ઘરે તારે વેકેશન કરવા જવાનું,
પણ હું તો જઈશ જ, પછી કે મારે જ જઈ રાખવાનું, તમારે લોકોને નહીં આવવાનું?
આવવાનું જ ને.
હા, તો પછી કપડાં વોશ કરતા શીખવું પડશે ને, મારી બેન સાસરે વહી જાય તો.
હા,
હા બેન સાસરે જવું છે? હે હા જઈ આવી હવે. તો ના જવું હોય તો કઈ વાંધો નહીં હો. જાવું છે? ના ના જઈ આવી હવે. ઓય જા, જો એમ જાવું જ છે.
મનમાં લડ્ડુ ફૂટે છે એમ કે ને
મનમાં તો એવડા એવડા ફૂટતા છે, પણ બહાર કેમ કઈ કેવું એક્સપ્લેન જ થાય એમ નહીં.
એક્સપ્લેન કરું,
જોઈ લે, પાણી માન માન ગળે ઉતરતું હોય.
રોવા મળશે એમ કેમાં બહુ સાસરે જવાનું કહીશ તો માનસી
ના એ રોતી નહીં, આપણે રોવાનું શું હોય એમ આવે. ધોરાજી અહીંયા જ છે ને, તને મારે યાદ આવે તને તું મને એમ કે જયંતિ જરાક આવતી રહેતો તો હું આવતી રહીશ ને તને યાદ આવે તો હું મને યાદ આવશે તું એમ કહીશ બેન આવતી રહે જરાક ન છોડો.
રોવા માંડી જો.
હા એટલે હું કામ કરું.
ફાઇનલી અમે જાય છીએ હવે.
બાય. આમ જો હું પાવડર લઈને
2:30 વાગ્યા છે, 2:30, અને જેન્સી બેનને અને માનસી બેનને હવે બસનો ટાઈમ થઈ ગયો છે. જેન્સી બેનની તબિયત થોડીક ખરાબ થઈ ગઈ છે.
બપોરથી જાય
ઊંઘ આવી ગઈ, થઈ ગયું રેડી? સવારમાં કાંઈ વાંધો નહોતો ને બપોર થયું ને ત્યાં તબિયત લૂઝ થઈ ગઈ.
માથું ઉતરું ઉતરું હે.
દવા પીધી છે એટલે સારું થઈ જશે. બેગ અહીંયા રેડી થઈ ગયા છે. 1, 2, 3, 4, 5 અને બે ત્રણ ત્રણ બેગ અહીંયા છે.
બાય છુછી. બાય બાય. છુછી આ કોઈ હા.
ખુશીબેન સ્કૂલેથી આવી ગયા છે, જમવા બેસી ગયા છે.
બાય છુછી. Bye bye.
ન દેવો લા, ન દેવો.
હે કોણ?
લેસન કોણ કરાવશે એમ કે?
પરવા લેસન કરવા તો કરો તો ચેક આવશે કોણ?
રોજ જેની માસી હોમવર્ક કરાવતી હમણાં.
કોઈ નહીં ચકાવાય છે શું? આ ઠેઠ વાઈસ.
તું કે જવાની છો?
ખબર નહીં.
Bye bye. પરવા મેં માનસી પાસે યાદ વેલો મમ્માને વેલ કરજો જાવું હો. વેલું જવું મમ્મા કે.
બસ હવે બાય બાય થઈ ગયું, હાલો.
બાય છુછી. બાય બાય છુછી.
Bye bye. Bye bye.
Bye. જેની કેપેસિટી પૂરી થઈ ગઈ હવે.
Bye.
Homework કરવા દે સાંજે વિસર્જી દીધો.
હાલવા ટાણા સુધી બે બાદ છે, માસી પાણે છે.
એ આને ક્યાં બાય બાય. ના હવે નીકળું નહીં.
ફાઇનલ રિક્ષા મળી ગઈ છે. બાય બાય, આવજો. હા.
વહેલા વહેલા આવજો.